અકળાઈ ગયા હો ચતુરજી, અમે તો પહાડ.
પંપ ઓછા કુદાતા હોય તો તાન.
એ મુએ રિક્ષા ચલાવી ચલાવીને થાચ્યો આજ તો.
બમ્પ રાગા કુદાડવાના.
તો રાગ રાગ તો કુદાડે.
તાન જ્યાં બમ્પ કુદાડ પહાડ જેવું કૂદતું તું બધું.
એવું હતું.
તાન હાય ઠાય ઠાય મસ્ત.
હા, પણ આપણે રિક્ષા ચીજ ભમાઈ. મસ્ત ને?
હેડા હાલ રિક્ષા તમારા નવી.
હા, તો પૈસા નહીં ખર્ચે હવે.
હાય, ગાડી સાફ થઈ ગઈ. હાય, હારું મહેમાનનો ફોન આવ્યો તો અને હજુ સુધી ચમ આયા નહીં? આશિક નહીં આવી રે. આવશી તાન, બીજું શું, આવશી આવશી આવશી. મહેમાન તો આયા. આવો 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 આવો.
આવો. હા ગા, તમે તો કમાઈ ગયા લાગો હો.
હા ગા. તાન
હા, જોઈ છો ઘર બર બનાવ્યું હોય, ગાડી બાડી લાવી દીધી.
ઘર પર બનાવ્યું, નવી ગાડી લાવ્યો.
ઓહો.
એ તો તાન છોકરા કોમે લાગે ને હારા એટલે.
હા હા.
તો ભાઈ તમારા છોકરા ભાઈ કોમે,
ના ના, બેહો બેહો, તમે બેહો યાર.
તમારા છોકરા કોમે લાગી, અમાર તો એમ રખડી જાય. એવું કેવું ગોપાલજી?
એ તો પણ હાટા ભણાયા ખરા ને મીએ યાર.
એ તો વાત સાચી જ છે.
ભલે બેહો, હું પાણી ફલાવ તમને.
હવે છોકરાનું તો જોજો નોકરી બોકરી.
હારું જો ઈશ્વર હતા.
હવે તાર તો પા નોકરી જશે ને.
હા, બે બે નોકરી છે પા. બીજું ચેવું ચાલે કે તમારે કોમ ધંધો હગા?
અમાર તો બધું ચાલે હ. અને આ વખતે હું આવ્યું કીધું,
આ વખતે કોઈ નહીં, એમાં ઘઉં આયા, બીજું કોઈ નહીં. 18 વીઘા ઘઉં આયા ખાલી.
તમારા બાજુ ઘઉં વખણાય, અમારે બાજુ ગાજરો વખણાય.
હમ.
અમારે કે એક વીઘામાં ગાજરો વાયો,
ગાજરો આયા બધું ના આવે.
લઈ જજો એકદમ નવરા પડો તો.
એ તો આવશે ને, પણ ગાજરનો ભાવ કશું નહીં હો આ વખતે.
આ વખતે નહીં પણ તોય વાયો.
હગા, અમે તમારા રાતના આયા હો તો આજે રોટલા બોટલા ખાઈને જ જોઈ.
અમે ઓભળો લાલભા, અમે ને બધા જઈ રહ્યા ને એટલે અમે મોડું થઈ ગયું.
બોલો.
આ હોજ પડી એટલે કીધું લાલભાની જતા એને પાછું ખોટું લાગશે, એટલે આયા ખાલી તમને ભેગા થવા માટે.
ના હગા, આવું ના ચાલે યાર. તમે કોક વચલા 3-4 વર્ષે એક ફેર આવો ઘેર અને રોટલા ખાધા વગર જો એટલે અમને ચેવું લાગે લે.
એટલે રોટલા ખાવા સ્પેશિયલ તમારી કણ આવશું અમે બધા ભેગા થઈ, પણ આ વખત રોટલા ખાવાનું મેળ નહીં આવે.
એવું?
ઓહો.
હા તો બે તો હું ચાલ ચા બનાવડાવું તમારા માટે સ્પેશિયલ મસાલા વાળી.
ચા એમાં નહીં પીવો, રવા દે ને ચા. આપણે પાણી પીધું એટલે ચા બરોબર જ છે.
આ લે લે. બધા જઈને આયા કે જવાનું?
અમે જઈ રહ્યા એટલે તો મોડું થઈ ગયું હતા.
હા, પેલા મહેશભાઈ ઘેર જવાનું બાકી છે ખાલી.
મહેશભાઈ કે ઓવા ઘેર જ હશે યાર.
પેલા ઘેર નહીં મહેશજી? હા ગા લેવડા તને મહેશજી નીકળ તમે હારે હારે.
હા તો લે હળો, આપણે ચો ના કયો.
અરે ફોન આવ્યો ભાઈ. હલો, અરે હજુ તો અમારે પેલા મહેશજી ઘેર જવાનું હે. ના, તમારે જે ખાવાનું એ બનાવે તો તમે, અમે તો ખાઈ ના બનાવીએ. હા, રસ્તામાં ખાઈ લઈએ અમે તો. હા, તમારે જે બનાવો બનાવજો હો. એ હારું હો.
કોણ હતું?
અરે મારા ડોશીનો ફોન હતો કે ખાવાનું શું બનાવું, તમે જ્યાં બનાવો.
શું કહેતી? કે તું ખાઈ લે ને, અમે તો કોઈ પૂછ્યા નહીં.
એ તો મેં કહી દીધું.
શું કેવું?
આવું ચાલતું હશે હગા યાર?
લે હજુ આપણે મહેશજી નીકળ.
ઉભા રહો હગા, બેહો પેલા.
હા.
આવું ચાલતું હશે યાર? મારા વાતા વાતા તમે યાર રસ્તામાં ખાવો.
અમે જેવું બપોરે ખાધું ને,
અમે બપોરે એક જગ્યાએ ખાઈને આયા ને એટલે ભૂખ નહીં.
એટલે યાર ને તમે હું
અમે રસ્તામાં ડબ્બા ખાઈને આયા.
ઓહો હગા,
હગા યાર, તમે મારા ઘેર ખાધું હોત ને, હું મસ્ત મસાલા વાળું સંભાળિયાનું શાક તીખું તીખું બનાવો છો યાર તમે.
એ તો કોક દાડો આવશું નવરા પડીએ એટલે. અને હું કહું ખબર હે?
તાન તમે
આ ગાડી હપ્તે લીધી કે કેશ?
ના ના હો ગઈ યાર, અમે આવા ધંધા કરતા જ નહીં, બધું રોકડા.
હગા એક વાત કહું, ગાડી મસ્ત લાયા તમે, એક નંબર લાયા ગાડી તમે.
બોલો હગા. તાન જેવી તેવી
પણ અમે તો પા હું કે હપ્તા ઉપર છે લોહી પા છોકરા નોકરી તો થઈ ગયા એટલે.
સરકારી નોકરી તો બા.
પેલી લાઈટ ચાલુ હોય
બંધ કરી દો.
હા, એ તો દરવાજો વાગતી બંધ થઈ જાય.
એ તો વાંધો ના આવે.
એવી સિસ્ટમ હો ભાઈ.
આ તો નવું હોય, પેલું નવું હોય.
હા લેડો ના મોડું થયો.
8.5 લાખ નું ગાડું હોય, તમને ખબર હે?
એવું
હા, રોકડા
ચલા ભાઈ.
8.5 લાખ કીધું તો ખરા લે તમે.
લે બોલે ને.
હપ્તા લેવા જઈએ તો 10 લાખ ની થતી હતી, તે રોકડ લઈ લીધું.
ના ના બરોબર. કોક દાડો કોમ આવે અમારે ચોક વર્ધી લઈને બહાર જવું હોય.
હા લેડા બધા બે હું આવું ચાલી લે.
ના ના, હવે તો આગું જ જવું હોય, આટલે જ જવું હોય હો.
હવે ગાડી લઈને જો જવું હોય આપણે જો આગું હેડીને જઈએ હળો.
એવું હગા લેવા હતા ને ચાવી લેતા ઉપર ગાડી લઈ.
ના ના,
અમે મોન તમે હું લઈને આયા હતા?
હા બોલો. આમાં આ રિક્ષા પડી ને અમારી આ રિક્ષા
ઓહો, રિક્ષા નવી લાયા?
ફોન આવી લાય. હા, હગા આ એક્ટિવા ના ડાલુ બાલુ કોનું બધું પડ્યું આ બધું પછી?
ફોન આવે.
એ બધું અમારું છે, પણ અમારે જમીનમાં આવે ને નીચે લીધા ઈવન આલી.
હા હા, ઓહો, હગો હગો તો જબરો કમાણો હો.
બહુ કમાણે છે. ચમ ખબર હે? ધંધા હારા લાગી જાય બે છોકરા એટલે.
સાચી વાત છે.
પણ એક્ટિવા તમારો.
છોકરો જોઈએ છોકરો નોકરી નહીં લઈ જતો.
એ તો પેલા ઈવન આલી તો કીધું જ ખરા તમને. ઈવન છોકરો ઈવન લઈ આલી, ઈવન એક આલ્યું સ્પેશિયલ ખેતી માટે આપણે.
એક્ટિવા જબરી લાયા હો બા.
નવી એ યાર.
આ તમારો છોકરો શું કરો?
છોકરો એ તો ધંધા કરે, તમને શું લેવા દેવા એમાં તમે યાર.
તો નોકરી એમ તો કેવી હશે એમની વાત.
ત્યાં મહિનાના 3-3 4-4 લાખ રૂપિયા કમાય બે બે
મહિનાના?
કોઈ કને જાનું?
મહિના.
ઓ તારી, તો તો કોઈ બિઝનેસ હશે ને.
કોઈ જવાનું હો.
અમે તો ભૂલી ગયા, તારે દેડીએ જાને ને.
બિઝનેસ બિઝનેસ.
લે હળો તાર.
હા, એ તો વાંધો નહીં. હા, હારું વેણી બધું શેઢે નાખવું પડશે. હા, એટલે ડ્રાઈવરે કમ્પ્લીટ કરી નાખ. ટ્રેક્ટરના ડ્રાઈવર મસ્ત થયું. મારે વેણવું ના પડે.
ઓ તારી, મહેશજી તો લે આટલા જ છી.
હા, ખેતરમાં હું કર્યું હારે?
આપણે વળી ઈવન ઘેર જતા હતા.
આગેવાન, આગેવાન, અમા અમા.
તમે બધા કઈ ભૂલા પડ્યા હોય કર.
લે મહેશજી,
આવો આવો ધંધા પોપટ, કેવું ચાલે ચતુરજી? બોલો.
હા, હજુ શું ચાલે તમારે?
આગેવાન તો એ ને આદત રહી હો.
એ શાંતિ આવો.
આપડે તો
આ ના યાર, એવું નહીં, આપણે જમીન વાવવાની આલી દીધી, પણ ભાજ્યો થોડો બહાર બહાર ગયો કોમથી, એટલે મુક મારી જ છે ને.
અને આ જમીન તમે રાખી? એ નહીં, આ હું આવી હું.
ઘઉં વાયા.
તમારે તો આમાં કઈ ઘઉં ચાલી નહીં બધા.
અરે ઘઉં બહુ થાય અમારા આટલા.
લાલભાઈ ઘઉં જ વાય.
એવું ચેલા વાયા એમને તે?
એ તો કોઈ કીધું નહીં.
ચેલા આમ 10-15 વીઘા વાયા કે પછી?
17 વીઘા વાયા, 17 વીઘા.
ઓહો, અમને તો વાત ના થાય ભાઈ.
બરોબર.
એ તો બધું
કેવું ચાલે કે આમ તે ચા બા પીશો?
અમાર તો બધું સારું ચાલે.
ફોન કરું ઘેર?
ના,
અમે ઘેર જ જતા રહ્યા તો હાલ કે તમે આટલા ભેગા થઈ ગયા.
હા, તે હું ઘેરથી ચા મંગાવી દઉં એવું હોય.
ચા નહીં પી, અમે ખાલી તમને ભેગા થવા આયા હતા.
એવું હોય?
ઓહો.
ચાની તો હું વાત કરું તમોન, મારા ઘેર સંભાળીવાનું શાક કરતો હતો ને, ચીકુ ચીકુ લાય તો એને ખાવા રહેવાનું.
આ ખેતર
એ બે બે આપણો જ છે. એમાંય ઘઉં જ પૂંખી કાઢે. આ શેડી રહ્યો એમાં ટ્રેક્ટર આવશે.
પૂંખી આવી માચ.
ઓવે, હાલત પૂંખીના ટ્રેક્ટર આવી શેડવા તે હોય ભાજ્યો બહાર જ્યો કહું તો હું. એને આપણા અર્જન્ટ કોમમાં આવી ગયો એટલે જવા દેવો પડે ને, આપણે સમજવું પડે કોકની તકલીફ.
ના ના, હારું કહેવાય. ના ના, હારું.
હા કેવું, આ ટ્રેક્ટર કેટલા બોલાયું?
આ તો અમારા ગામનું જ છે. વાયકણ 350 રૂપિયા ભાવ ચાલે, જે ભાવ ચાલે એ ભાવ જ હાલવાના ને, આપણે તો વધારે તો હાલવાના કોસાય નહીં હાલવાના.
તે લાલભા, તમે આ ટ્રેક્ટર બોલે તો 350 રૂપિયા હું વાંધો, હું કેવું?
એટલે આ તમે અમે આવા જેવા જેવા ટ્રેક્ટર નહીં બોલાવતા, ડાયરેક્ટ ડીઝલ ઉપર જ બોલાવીએ અમે.
હવ હા.
ડીઝલ ઉપર.
ઓહ, તમારે તો પાછી છોકરા મોટા મોટા નોકરી કરે એટલે ઓળખાણે પાછી હારી હશે ને.
હવે આટલા બધા રૂપિયા શું કરવાના? ડીઝલ ઉપર ટ્રેક્ટર હું કે શું કરવાનું? પછી ભેગું જ થાય ને, ના થાય?
થાય જ ને.
એવું નહીં,
આ તો મારે ખબર કાઢ.
ચાના અમે વિચારતા હતા કે હારું આટલા બધા પૈસા તો ભેગા થઈ ગયા તો અમે ખબર પડી.
એટલે આવી કંજૂસી કરેલા ભેગા જ થાય, અને આ તો ભેગા થવા એટલે મારે વધારે ના બોલાય, નકર હમણાં બધું બહાર પાડું.
બીજું કોઈ નહીં, અમારે ટ્રેક્ટર લાવવું પડશે નહીં.
હા તો હું કહું લે હેડો, આપડે ચા પીધા આગળ નહીં જવા દઉં તમને. લે હેડો ઘેર બધા આપડે ચા પીને પછી જઈએ. ટ્રેક્ટર વાળો છે ચૌદી ટ્રેક્ટર વાળો આ શેરી નાખશે.
હાલ હજુ ઘેર બેસીએ આપણે ઘણી વાર.
હા, જલ્દી કરજો બરાબર, મોડું થાય.
ખરેખર આટલી બધી લેબુડીઓ છે પણ એક લેબુ નહીં મેલી, બોલો. કે લઈ ગયા બોલ, કે ચોર આવે શું એવું જ લાગે.
હા માલજી, આ બધી લેબુડીઓ તમે વાઈ?
બોલો. ઓહો ઓ આખું બા, તમે વાયગણ શું કરો?
ઓહો,
એ આખું
કોઈ નહીં યાર.
હા
હા તો
આવો.
આ ટોયરી સુધરે.
બસ હવે લેબુડી એમથી ચોય નીકળ્યા કે છે પેલા મને
ના લેબુ મેં તો યાર,
વેણતા હતા, ચોરી કરવા આવ્યા હતા?
અને એમાં ચણા
અમે તો હાલ જ આયા, પણ હું કહું ખબર હે?
હાલ જ આયા, એમને ચા પીવા જ લઈને હેડે આવ્યો.
તમે તો હજી સુધર્યા નહીં હો.
એ સુધરવાનું થોડી હોય તાર.
હા સાચી હે. એ ચોરી જ કરતા હતા બોલો. હા ને લેવા આવ્યા હતા એ તો કઈ પછી લેબુડી એમ પે. તમે તો લેબુડી એમથી લેબુ લઈને
ઓ
હા,
નીકળો,
મહેશજી, ચોરી કરે એવું તો ના કહેવાય.
એક લેબુ મળી હોય એમાં તો એવું ના હોય યાર.
ચોરી જ કહેવાય નહીં યાર.
આ આખો દાડી પી પી રખડા હો, આમથી ઓમ ઓમથી ઓમ.
હા, એ તો એવું તો રહે ને હવે.
એટલે મહેમાન આવે તો લેવા જ માં ઘેર ચા પીવાનો.
પણ મારા ઘેર જ હું નેટ નેટ લાવ્યો હું.
ના ના, ચા નહીં પીવું.
કેમ
તા નતા આવ્યા તા.
આમાં થોડું મોડું થાય એટલે.
તે હું ખાવા ને આવતા છે યાર? હા, ચા પીવાનો ટાઈમ ના હોય તો હું જ્યાં આવતા છે યાર?
અને
હવે સારું કરજો. આ તો
પણ આકુબા એવું નહીં, અમારે કેવું ખબર હે? અમે બે ત્રણ જગ્યાએ જઈને આયા ને એટલે અમારે મોડું થઈ ગયું. હવે હોશ પડવા આવી, હવે અમારે ઘેર જવું કે ના જવું કહો.
ના, હા, આજ
હું તો અત્યારે
તે ખાઈ.
રાતે રોટલા માર ઘેર.
હા બસ આખું બા તમે ખવડાવો છો એ મારા ઘેર ચા પી લે, એમના ઘેર રોટલા ખાજો.
હા તે એવું હોય તો અમે કોક દાડો, પણ
એ અમારે મોડું થાય, આખા દાડા નીકળ્યા છીએ અમે.
તમને ખબર પડે કેટલા રોટલા ખવાય.
તે પણ વહેલું નીકળવું પડે કે
હું કહું ખબર હે આકુબા, કોક દાડો અમે ને નવરા થઈ અને તમારી કમ સ્પેશિયલ રોટલા ખવાવશું, બરોબર?
ના?
હું આકુબા, આકુબા,
આજે જ ખાવા હોય તો ન કદી ના ખવડાવું હાલ તો.
અલ્યા તમારે ખાવાનો ટાઈમ થઈ જાવ અમનો અમારો
તમે તમારી વાત ના કરશો. હું વન મુગા પાવનું સંભાળ્યો અને તીખું તીખું શાક ખવડાવતો તો નહીં ખાવા રે.
આમાં તું રવા ગયા ને.
આમાં તું હું ખવડાવતું છે? રૂપિયા 4 હજાર કરતું હોય એ ચોઈને ખવડાવ, મને ખબર હતી તારી તો.
લાલભા, એવું ના કહેવાય.
મહેમાન વચ્ચે આબરૂ ના ખાય.
તમે મને ક્યાં હતા?
તારે ઓવા
તો એવું હોય.
મને એટલે પોઈન્ટ પાઈ ગયા, ચાય નહીં પાડવા તમારે.
હા રેડો, વાંધો નહીં, હું આવું હાલ જ.
ત્યાં તો પાણી પીને પાવો.
મેં મને ખબર જ છે.
અલા હું કહું, આપણો છોકરો ઘેર એ તમે ચા મેલીને પી દે, પેલા ડ્રાઈવર મને બોલાવ, હું આવું બરોબર.
હા,
હજુ ભાજ્યો આવ્યો નહીં એટલે પછી મારે જોડે જવું પડશે. તમારે ચા મેલીને તૈયાર થાય તમે પી લો તો સુધી હું ડ્રાઈવર.
એ તમે આગેવાની નોમના જ છો ખાલી. એ તમે
અલા હું તમને નહીં કે
ના ના, એવું ના કહેવાય.
મોટી મોટી જાહેરાત છો.
આખું બહાર રવા દો તમે. વાહન કોમન તો જવા દો.
આ તમે ભાઈ મહેમાનો હું લઈ જાઉં.
એ રાધે એમને હું કાયમ નો ઓળખું, એમને ખબર નહીં. તમે જો આપડે ચા પી
ના ના, અમારે ચા કોઈ નહીં પીવો. અમે જી હવે દાડો હાથમાં આવ્યો હો.
ના પણ ચા પી લો, વાંધો નહીં, છોકરો ઘેર છે, તમે મેલીને પી દે.
ના ના,
તમે માર ઘેરો ચાય પીવડાવ, રોટલા ખવડાવ. હેડો.
હવે અમારે ચોય કશું ચા બા પીવી નહીં. અમે ઓન લાલભાન ઘેર પાણી પીને આયા અને હવે અમે જઈએ, બરોબર?
એ લાલે ઘેર તો પોણી જશે એટલું, એ મને ખબર એ કશું નહીં હાલે તમારે.
હવે પાણી એ પાણી બરોબર અમારે હેડો ને.
એ તો આગળ જઈને હોટલ આવે ને એકન ચા પી લઈશું અમે.
એવું ના હોય. હું રે તારે ચમ પકડી એ મને
એમ તો યાર તું મહેમાન અમુક થોડી ઇજ્જત આલી યાર, નકર પછી તને કહી દઉં ને.
ની માની ઇજ્જત તું હી એવો આખા ગામમાં, એટલે પછી એની મેહાની ઇજ્જત આલું તને વળી.
માપી લે, એક પોટલી પીવા આલ દઈ 20 રૂપિયા.
ઓર દેતાય
એમાં 20 રૂપિયા તો બહુ થઈ ગયા.
એવું ના હોય.
એક પોટલી પી લે, આ બધું તો પડી જાય છે. હું લેવા આવ્યો તને કે રમે
ના ભાઈ, મારતો નહીં આમ. નાનો ચાવડો જો થોડો નશો
તન.
ઓ મહેમાન, હેડો કે.
ઓછો થઈ ગયો.
હા, મોડું થાય, હેડો તમે.
લોકો લાલ બા, તો મહેમાનોને હું લઈ જાઉં ચા પીવા ઘેર, રોટલા કરીને બધું કરું એમ કહું.
હા, પણ મહેમાન કોઈ તો લઈ જાઓ, બીજું શું કહું? માં
તો એટલે જ આવું આઈકન આપણે આગળ આવે ને ઈડા.
હા,
હવે ઈકન ત્યાં વળી ગયો આગળ જ છે આપણું ઘર તો.
મને ખબર જ તમારા ઘર આટલા જ છે, પણ અમારે રહ્યા જેવું નહીં.
એમ નહીં, તમે આ મને ઘેર આવ્યા બરાબર, લાલિયાના તો આગેવાનના ઘેર આવ્યા બરાબર, આગેવાનના ઘેર આવ્યા ખાઈને આવ્યા બરાબર, તો માર ઘેર તો આવે ને કહું હું.
હા,
અરે મહેમાન, અમે સમજો, અમે મોડું થઈ ગયું બધા. હવે 100 વાગી ગયા છે. હવે ઘેર ચાલ પહોંચશું અમે, આવશું એક દાડ તમારા ઘેર સ્પેશિયલ.
ના, એવું ના ચાલે યાર.
તમારી કણ જ આવશું
આવું ના હોય મહેમાન, અમારી કન આબુ પડે યાર.
પણ મહેમાન એવું નહીં.
ચાલ, હા, તમે પહેલી વાર કા આવ્યા બરાબર, હવે આ ચોઈ ના આપું પવન.
અમારે કેવું હોય ખબર હે? અમારા ગોપાલભાઈ લાયા છે નવી ભેંસ, બરોબર? અને એની વાહન વગર દોવા નહીં દેતી ભાઈ, એટલે અમારે જવું પડે.
ઓહો.
પણ હવે 100 તો વાગવા આવ્યા છીએ, 100 ટાઈમ તો હેળો કે હવે રસ્તો પડે હવે હેળો.
ના ના, હવે નહીં આબુ, રવા દો.
હા, મોડું થાય યાર.
ના, આટલો થઈને જ જવા એમ કહું હું.
મને ખબર આ અરે રસ્તો આ શેડી હેડે જ આમ પછી આમ વળશે એટલે તમારા ઘર આવશે.
હા
પણ અમારા મેં તમને કીધું જ ખરા, અરે નવી ભેંસ લાવે ને દોવા નહીં દેતી.
તાન.
તણે એ આજનો દાડો દોવો ના ચાલે એમ કહું હું. આજનો દાડો નહીં દોવાની એમ કહું.
અલે આ તમારા ડોશીનો ફોન આવ્યો.
લે આવું આને હું હશ કર. હલો, હા, આઈએ છીએ હવે આપલા આગેવાનના ઘેર જતા, હવે વળતાથી આઈએ.
એ રાત રાતની રહીને આવશે રહ્યા.
ના ના, એ તો આકુબા બોલી ચોય રાત નહીં રહેવાના અમે.
જો વાહ, ના રોટલા બોટલા ખાઈને જ આવશે રહ્યા.
જે રોજ હોય રોજ ના લી. એ હાર લ્યો.
ચમ હગા યાર, તમે આવું કરો? તણે વચ્ચે એક જ ફોન રાખો ખુ.
એ તો મારા ચાર્જિંગ નહીં દેખવા નહીં, ફોન તો નવો લાયા હમણાં જ.
અરે તમારે ડોશી ના પાડી હતી કે યાર હું સંભાળીને શાક બનાવવા યાર ઘેર.
ના ના, અમે જવું પણ મોડું થઈ ગયું. હા, તમે સમજતા નહીં.
હા જુઓ ને, આ મહેમાનના ઘેર કદી નહીં જવું હવે તો. નિયમ કરી દેવો નહીં અમાન તો.
ચપ,
અરે એવું ના હોય યાર, તમે
તમે યાર ચા પીવા આવતા નહીં, કોઈ નહીં યાર.
પણ તમે જોવા તો ખરા કેટલા વાગ્યા,
એકદા એકદા
એ હું
એકદા તમારા ઘેર
100 વાગે.
યાર તમારું લે મોડ મોડ આવવું પડે.
આવશું અમે.
પણ અમે આગળ આગળ પેલા યુવાન ઘેર જતા, રણજીતજી યુવાના ઘેર, એટલે યુવાને અમને બિહાર રાખ્યા ને તે ઉઠવા નતા દેતા. એટલે અમન કે તમે રોજ રોજ એમ કહેતા હતા, તોય અમે આયા ટાઈમ કાઢી.
હા, અડધો કલાક તો લાલભાઈ કાઢ નાખ્યો.
એવું ના હોય.
પણ મારે ઘેર હેડો, સંભાળીને શાક બનાવવું યાર.
એ પછી
અને
અરે તું હું સંભાળે સંભાળે કરું લેડો, હું શીરો ને બટેકો ને બધું કરું હેડો, મગ ને બાગ બધું મેલું
થાક્યો તો અમે.
બસ અમે ના બોલતો વધારાનું યાર, ને પછી તમે તો ચેલા પડે છો એમ.
હેડો. ચમ લે હા, જો અત્યારે તો કોણ પડી છે તો તને ખબર કે મને ખબર. રાતીમાં હું જ તને જોઈએ બહાર જવું હોય તો.
ઓ મહેમાન, મહેમાન બાગશો નહીં કહેડો કે હવે અમે જઈએ, હવે અમે જઈએ એવું કીધું.
યાર નેની નાની વાતમાં લડવા ના હોય યાર.
પછી વાત તો મહેમાન ને બેમોન હસી ને તો
જાઓ આ મહેમાનના ઘેર કદી ના જવાય હો, આપણે તો નિયમ કરી દેવો.
હા, એવું ના કહેવાય યાર તમે.
ઓ મહેમાન, મહેમાન ના એવું રાખવાનું હોય
તાર જવું હોય તો હવે કેવું કરવાનું ખબર? હેડવાન ટાઈમે જ જવાનું, એમને નહીં જવાનું.
જવાનું ખરા, ચા બોની બોની નહીં કરવાનું ભાઈ.
ના તો એવું છે. હા હે હોનું થશે તાણ વળે.
એ તમારે એવું ના રાખવાનું હોય તમારે. અમે આવશું સ્પેશિયલ એક ટાઈમ લઈ.
અને એકબીજા હગા હું એવું રાખવું હોય છે.
એવું પણ આવું ના હોય ને યાર. આ આયા જ હે હે રેજો ના, શું કહેવાનું આમાં? હવે કેવું લાલપા?
પણ એ તો કોક દાડો આવશે, અમે કીધું તો ખરા. કોક દાડો કહેવાય સવારે વહેલા 8 વાગે હેડી ને કરશું, તે શેઠ હોજે 5 વાગે જાવું બસ.
હા તમે આવી રહ્યા.
તમે આખું બા
બોલો.
તાર રિક્ષા લઈને આવ્યા હું, રિક્ષા લઈને તો પડદાય નહીં, કોઈ નહીં. તમે જાણો બોક્સર આપણા.
હા, તો પોકી જાવ.
કોઈ ઠંડી ના આવે,
હું આવું, હું આવું ગાડી લઈ
ના ના ના, અમારે હા રિક્ષા.
કોઈ આબુ નહીં આ રિક્ષા હે.
ને 15 એસી ચાલુ કરું પાછી હું નહીં એસી
ના, અમારે એસી જ છે.
એવું નહીં યાર,
ચાલુ કરું નહીં કોઈ.
હા.
તમે યાર મને ગમતું નહીં યાર.
હા લેવડો તાન આવજો મહેમાન.
તમે લાલભાઈ ચા નહીં પીધો કે
પાણી વાળજો.
અલે આપડે તો ઘરના એ ચાલે.
હા તને કહું આ મહેમાન ચા પીધા વગર જઈ ગયા.
ઓ મહેમાન, હવે કોઈ ખોટું લગાડતા નહીં, અમે કોક દાડો આવશું તમારી ક્યાં રોટલા બોટલા ખાઈને જાવ, રાત વાહો રહીને જાવ બા.
એ તો બધા બોનો પછી.
કશું બોના નહીં, તમે વાળજે ચતુજી.
હવે ગાડી આવો આપણે.
હાલો.
ગાડી છે.
હા, આવા દો, આવા દો.
મારો જત નહીં વળી.
લા, પેલા ગોપાલભાઈ આવી ગયા.
હા,
જા દ્યો.
હે આવજો તાર.
જો.
આવજો આવજો.
જા આવજો.
કાકુબા આવજો આવજો આવજો
આ ખોટું ના લગાડતા. આ ખોટું ના લગાડતો.
આવજો.
આવજો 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 આવજો.
આ ખોટું ખોટું ના લગાડતા બા.
તમે આવજો પાયે સાઈડ.
હો, આવજો.
હા, મહેમાન તો જે આપડે તો.
તો જે આમ અને તને એક વાત કહી દઉં આખું, તું હા મહેમાન હમું થોડું મોન આ પછી ના મજા આવે એમ ઢોચેલા પડે.
એવું ના હોય, મહેમાન આવે ને તો આ બધા ચર્ચા કરવાના આવી ગયો તારે વળી.
આ તો રાખવું પડે, આ તો મારી શાન
એવું શાનમાં કોઈ ના હોય. હા, લાવો ને, આપણે પેલી વાત થઈ ગઈ.
જી.
100 રૂપિયા.
હા ના, 100 રૂપિયા હેડ નીકળવાથી. મહેમાન હમું કોઈ ઇજ્જત તો રાશી નહીં ના બંકાની.
એવું ના હોય યાર, લાય. હા, રાતે તું ઊંઝો છે તો માથામાં તોડ્યા વરાજજી ગમે તે પીને આવ્યો રાતે.
પીને બી ના, હું તો નહીં હાલવાનું 100 રૂપિયા.
હા, તને ઊંઘો તો તમારે વાત છે તાર જો રાતે તું ઊંઘીને બતાવી.
હા, હેડ ને ઉપર હેડ હેડ.
હા, તું રાતે ઊંઘીને બતાવ્યો ખબર પડે તો રાતે એક ધંધા ખોલી નાખું તો સમજે કે મને.
વાહ જીજે 2.